નમસ્કાર, હું સત્યરાજ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. અ, ગણેશ મહોત્સવ દરમિયાન આપણે વિવિધ ગણેશ પંડાલોની જ્યારે મુલાકાત લઈ રહ્યા છીએ ત્યારે આજે આપણે શ્રી કૃષ્ણનગર કા રાજા, એટલે કે જે વાવડી રોડ પર કૃષ્ણનગર આવેલું છે, ત્યાં કૃષ્ણનગર કા રાજા ગણેશ પંડાલની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. ત્યારે ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે જે ગણપતિની મૂર્તિ છે અને એનો જે શણગાર કરવામાં આવ્યો છે, અત્યારે જ અહીંયા મહાઆરતી પણ શરૂ હતી, જે મહાઆરતી અત્યારે પૂર્ણ થઈ છે અને ગણપતિનો જે શણગાર છે ખૂબ સુંદર રીતે કરવામાં આવ્યો છે. છેલ્લા ઘણા વર્ષોથી આ લોકો આયોજન કરતા હશે, ત્યારે એમના આયોજકો સાથે આપણે વાતચીત કરવાનો પ્રયત્ન કરશું કે કેવી રીતે લોકોમાં આયોજન કરવામાં આવતું હોય છે અને કેવી રીતે આ સંપૂર્ણ આયોજન કેટલા વર્ષથી કરે છે, તમામ માહિતી લઈશું. અ, જી, મારી સાથે આયોજકો છે, તો તમારું નામ જણાવજો પહેલા.
મારું નામ ધવલ અવાડિયા છે.
જી ધવલભાઈ, ખાસ કરીને કેટલા વર્ષથી ગણપતિ મહોત્સવનું અહીં આયોજન કરવામાં આવે છે અને કેવી રીતે આયોજન હોય છે?
અમે ત્રણ વર્ષથી આયોજન કરીએ છીએ અને દર વર્ષે અલગ અલગ કરતા જઈએ છીએ. મેન અમારો હેતુ એ છે કે બધા લોકો હળીમળીને આ ભાગદોડની જિંદગીમાં દસ દિવસનો ટાઈમ કાઢીને બધા એકસાથે મળે, બેસે, ઉઠે અને જે નવા રહેવા આવ્યા હોય એ હળીમળી જાય, એ રીતનો અમારો હેતુ હોય છે. અને દસે દસ દિવસ અલગ અલગ કપડાની થીમો, અલગ અલગ નાસ્તાના પ્રોગ્રામ, રમવાના પ્રોગ્રામ ને એવું બધું અમે આયોજન કરીએ છીએ.
જી, અ, ખાસ કરીને કે તૈયારીઓ કેટલા દિવસ પહેલા શરૂ કરવામાં આવતી હોય છે?
તૈયારી અમે બે દિવસ અગાઉ ચાલુ કરી દીધી હોય છે અને હજી દસ દિવસનો પ્રોગ્રામ છે. દસે દસ દિવસ અલગ અલગ પ્રોગ્રામ રાખી.
જી, અ, તમારું નામ જણાવજો.
ડેનિસ પ્રજાપતિ.
જી ડેનિશભાઈ, ખાસ કરીને ગણેશ મહોત્સવની સાથે સાથે અહીંયા બીજા ગણેશ મહોત્સવની અંદર કયા કયા ઉજવણી કરવામાં આવે છે બીજી?
અમે દસ દિવસ ગણપતિ બેસાડીએ છીએ અને આખી સોસાયટી, કૃષ્ણનગર આખી સોસાયટી હળી મળીને આઠ વાગે ત્યાં કમ્પ્લીટ બધી તૈયારી હોય ને બે અઢી વાગ્યા લગી રાતના રમતા હોઈએ, બહુ માહોલ હોય છે. પછી જન્માષ્ટમી દિવસે અમે બે બે માળ સુધી મટકી બાંધી અને બે બે ત્રણ ત્રણના ઓલા ઊંચા કરીને મટકીનું પણ આયોજન કરી છે. અને આગળ ચોકમાં અમારે હનુમાન બાપાનું મંદિર છે, ત્યાં પણ નવરાત્રિનું જમાવટનું આયોજન થાય છે.
જી, અ, ખાસ કરીને અત્યારે ગણપતિ મહોત્સવની અંદર મહાઆરતીનો સમય શું હોય છે અને કેટલાક લોકો લાભ લેતા હોય છે?
સવારે નવ વાગે આરતીનો ટાઈમ છે અને રાતના નવ વાગે રાખ્યો છે.
જી, તો આવી રીતે અહીંયા સંપૂર્ણ આયોજન કરવામાં આવતું હોય છે. અ, બેન મારી સાથે છે, તમારું નામ જણાવજો.
ભારતીબેન સામાજિક કાર્યકર.
જી, અહીંયા તમે જે મહિલાઓ દ્વારા જે આયોજનો કરવામાં આવતા હોય છે અને જે રાસ ગરબાનું આયોજન હોય છે, કેવી રીતે હોય છે?
અને ગણેશ મહોત્સવનું સરસ મજાનું આયોજન કર્યું છે. અમે સોસાયટીના બધા હળીમળીને રાસ ગરબાનો પ્રોગ્રામ, પછી બાળકોનો પ્રોગ્રામ, ટીટોડો, પછી ભાંગડા, વિવિધ પ્રકારના પ્રોગ્રામોનું રોજ નિર્માણ કરીએ છીએ, આયોજન કરીએ છીએ. અને ત્યારબાદ અમે નાસ્તા પાણીનું અને ખાણીપીણીનો પ્રોગ્રામ, કોઈ ઠંડુ એ બધું, આઈસ્ક્રીમ એવું બધું પ્રોગ્રામ કરીએ છીએ. અને આ કૃષ્ણનગર કા રાજા અમે ત્રણ વર્ષથી એ આયોજન કરેલું છે.
જી, તો
કીર્તન કરે કયો કથા કરી છે.
જય ગણેશ. હા, ત્યારબાદ અમે કથા પણ કરીએ છીએ, કીર્તન પણ કરીએ છીએ. કાલ ધૂન મંડળ બોલાવ્યું હતું અને ધૂનની પણ આયોજન કર્યું હતું.
હજી સત્યનારાયણની કથા પણ કરવાની છે.
અને સત્યનારાયણ કથા પણ ગણપતિ હોય ત્યાં હોય જ છે અને અમે પણ દર વખતે કરીએ જ છીએ.
જી, ખાસ કરીને કેવા આયોજન હોય છે તમે?
અમારે તો દર વખતે આ ગણપતિ બાપાનો બહુ જ ઉત્સવ હોય છે, એકદમ ઉત્સાહ છે અમને બધાયને. અને અમે કાયમ એમ કે ધૂન મંડળ રાખી છીએ, પછી અથવા એક એક દિવસ સત્યનારાયણની કથા કરી, જે જેને જે ભાવ હોય તે કરે છે. રાસ ગરબા ખૂબ અમે ખેલીએ છીએ, એકદમ ઉત્સાહથી કરીએ છીએ.
જી, તો સત્યનારાયણની કથા, રાસ ગરબા, ધૂન મંડળ અને વિવિધ આયોજનો છે ગણપતિ મહોત્સવની અંદર અહીંયા કૃષ્ણનગર કા રાજા ગણપતિ મહોત્સવની અંદર કરવામાં આવતા હોય છે. વધુ ગણેશ પંડાલો સાથે ફરીથી જોડાઈશું મોરબી અપડેટમાં, ત્યાં સુધી જોડાઈ રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.